પ્રકરણ અઠ્યાવીસ. ખોટો નંબર કે સાચો નંબર? ગયા વિશ્વયુદ્ધમાં ભાગ લેનાર જેમ્સ મિલને નામના સૈનિક અફસરે પોતાના જીવનના એક રોમાંચક અને હૃદયસ્પર્શી પ્રસંગની વાત લખી છે. લંડન ઉપર થયેલ બોમ્બમારામાં ઘવાઈને હોસ્પિટલમાં દાખલ થયેલ મિલનેએ ઓગણીસો ને એકતાલીસના સપ્ટેમ્બર મહિનામાં જ્યારે હોસ્પિટલ છોડી ત્યારે પણ તે શારીરિક અને માનસિક રીતે પૂરો સ્વસ્થ નહોતો. માનસિક રીતે તો તે તદ્દન અસ્વસ્થ હતો. એ વખતે એની જિંદગીમાં એક અદ્ભુત બનાવ બન્યો. એક રાત્રે મિલને પોતાના મિત્રને ફોન જોડવા પ્રયત્ન કરી રહ્યો હતો. મોડી રાતનો સમય હતો. પોતાના મનનો ભાર હળવો કરવા મિત્ર સાથે સુખ દુઃખની બે વાત કરવાની તેને ઈચ્છા હતી, પરંતુ અચાનક એ વખતે એને એક નવા જ મિત્રનો, હમદર્દનો ભેટો થઈ ગયો અને એ પણ બહુ જ વિચિત્ર રીતે. મિલને મિત્રને ફોન જોડતો હતો ત્યારે અકસ્માત બીજા એક ફોન સાથે એનો ફોન જોડાઈ ગયો. સામેથી કોઈ ફોન ઓપરેટરને કહી રહ્યું હતું, મારો number Grosvenor double eight two nine છે. મારે હેમ્પસ્ટીડનો નંબર જોઈએ છે. એના બદલે મને ચેલ્સીનો નંબર મળે છે. સામે કોઈ છે તેની મને દયા આવે છે. આટલી મોડી રાત્રે મારા જેવી અજાણી વ્યક્તિ સાથે વાત કરીને કોઈ પોતાનો સમય શા માટે બગાડે? કોઈક સ્ત્રી એ બોલી રહી હતી. મિલનેએ તરત જ કહ્યું, હું વાત કરવા તૈયાર છું. એથી મારો સમય જરાય બગડવાનો નથી. પેલી સ્ત્રી હસી પડી. મિલનેએ જોયું કે તેની ફોનની ગરબડ ઉપર નારાજ થવાના બદલે હસી રહી હતી. બે ચાર વધારે શબ્દોની આપલે કરીને બંનેએ પોતાની વાત પૂરી કરી. ફોન મૂક્યા પછી મિલનેને કોઈક એવી લાગણી થઈ આવી કે પોતાની જાતને રોકી શક્યો નહીં. ફરીથી તેણે પેલી સ્ત્રીનો નંબર જોડ્યો. એ હજી ફોન પાસે જ હતી. પૂરી વીસ મિનિટ બંને વચ્ચે વાતચીત થઈ. મિલનેએ પૂછ્યું, આટલી મોડી રાતે તમે કોને ફોન કરતા હતા? મારી મા વૃદ્ધ છે. તેને અનિદ્રાનો રોગ છે. ઘણીવાર મોડી રાત્રે હું તેની સાથે ફોન પર વાતો કરું છું. વાત પૂરી થઈ ત્યારે મિલનેએ કહ્યું, વર્ષોથી આવી મીઠી વાતો મેં કોઈ સાથે કરી નથી. પેલી સ્ત્રી એકદમ અસ્વસ્થતાથી બોલી, વાતો કરવાની મજા આવી નહીં? ચાલો આપણે બંધ કરીએ. Good night. એ પછીનો મિલનેનો દિવસ આનંદમાં વીત્યો. આખો દિવસ એના કાનમાં પેલી સ્ત્રીના શબ્દો ગુંજતા રહ્યા. એનો અવાજ સ્પષ્ટ અને વિશિષ્ટ હતો, મધુર અને સંગીતમય હતો. એમાં અલિપ્તતા અને આકર્ષણનું અજબ મિશ્રણ હતું. સાંજ પડી. રાત પસાર થવા લાગી. મિલનેનું મન મધરાતની રાહ જોવા લાગ્યું. વારંવાર તેને Grosvenor double eight two nine number યાદ આવવા લાગ્યો. આખરે તેની ધીરજ ખૂટી. ફોન નજીક ખેંચીને તેણે નંબર જોડ્યો. થોડીવાર પછી સામેથી રણકતો અવાજ સંભળાયો, હેલો, હું છું. મિલનેએ કહ્યું, તમને આ રીતે કંટાળો આપીને હેરાન કરવા બદલ દિલગીર છું, પણ જો તમને ખાસ વાંધો ન હોય તો ગઈ રાતની વાત આપણે આગળ ચલાવીએ?
પેલી સ્ત્રીએ ના કે હા કશું જ કહ્યા વિના ગઈ રાત્રે બાકી રહી ગયેલી બાલ્ઝાકની નવલકથા કઝિન બેટ્ટી વિશેની વાતચીત આગળ ચલાવી. થોડી મિનિટોમાં તો બંને જણા જાણે વર્ષોના પરિચિત બની ગયા. પૂરી પોણી કલાક વાતચીત ચાલી. આખરે મિલનેએ સૂચન કર્યું, આપણે એકબીજાના નામ પણ જાણતા નથી, થોડું જાણી લઈએ તો કેમ? પણ પેલી સ્ત્રીએ સ્પષ્ટ ના પાડી. એણે માત્ર મિલનેનો ફોન નંબર લખી લીધો. પછીના દિવસોમાં બંને વચ્ચેની મૈત્રી વધુને વધુ ગાઢ બનતી ગઈ. ટેલિફોન પરની વાતચીત દ્વારા મિલનેએ જાણ્યું કે એ સ્ત્રી માત્ર સત્તર વર્ષની ઉંમરે એક કજિયાખોર માણસ સાથે પરણી હતી અને પછી તેનાથી જુદી થઈને રહેતી હતી. તેનો એકનો એક દીકરો અઢાર વર્ષની વયે લડાઈમાં જોડાયો હતો અને વિમાન હોનારતમાં મૃત્યુ પામ્યો હતો. આખરે તે છત્રીસ વર્ષની હતી. દીકરા વિશે જ્યારે જ્યારે તે વાત કરતી ત્યારે ભાવ વિભોર બની જતી. હજી પણ એ જીવંત હોય એવી રીતે જ વાત કરતી. ગમે તેવી કમનસીબી વચ્ચે પણ પૂરી સ્વસ્થતાથી જીવતી એ સ્ત્રીના આંતરિક સૌંદર્યની ક્યારેય ન ભૂંસી શકાય એવી છબી મિલનેના મન ઉપર અંકાઈ ગઈ. એકવાર મિલનેએ કહ્યું, દિવસભર હું તમારી સુંદર છબી નજર સામે નિહાળતો રહું છું. તરત જ એ હસી પડી. કેમ જાણ્યું કે હું સુંદર છું? મિલને પાસે એનો જવાબ ન હતો. આમ બે તદ્દન અજાણ્યા માણસો વચ્ચે તદ્દન વિચિત્ર રીતે પ્રેમની ઊંડી લાગણી પાંગરી રહી હતી. જુદા જુદા અનેક વિષયો પર બંને ચર્ચા કરતા, લડાઈ વિશે વાતો કરતા. પુસ્તકો વિશે ચર્ચા થઈ શકે એટલા માટે બંને જણા એક જ પુસ્તક મેળવીને વાંચતા. સમય જતાં એમણે જાણ્યું કે બંને જણા લંડન લાઇબ્રેરીના સભ્ય હતા, પરંતુ એ સાથે જ બંને જણા એ વાત ઉપર સંમત થયા કે લાઇબ્રેરીમાંથી કોઈએ એકબીજાના નામ જાણવાનો પ્રયત્ન કરવો નહીં. મિલનેએ એકવાર બહુ આગ્રહ કર્યો ત્યારે લડાઈ પૂરી થયા પછી પોતાનું નામ કહેવા માટે એ સ્ત્રી સંમત થઈ. જોકે એટલાથી પણ મિલનેને અપાર આનંદ થયો. ફોન દ્વારા વ્યક્ત થતો પ્રેમ પણ ઓછો આહલાદક નહોતો. બંને જણા લંડનમાં હોય ત્યારે કોઈ રાત વાતચીત વિના પસાર થતી નહીં. જો બહારગામ જવાનું થાય તો ગમે તેટલું મોડું થયું હોય તો પણ ઘેર આવીને પહેલું કામ એ લોકો ફોન જોડવાનું જ કરતા. એકબીજાને ફોન પર મળવાનું ન થાય તો તેમને ઊંઘ આવતી નહીં. ક્યારેક મિલને અકળાઈ જતો, ઉશ્કેરાઈ જતો. આ રીતે ક્યાં સુધી રાહ જોવાની? વિરહની આ પળોને અંત ક્યારે? અત્યારે જ હું ટેક્સી કરીને ત્યાં આવું છું, મિલને ઉત્તેજિત થઈને કહેતો. ના, પેલી ભાર દઈને કહેતી, આવું ન કરશો. મને ડર લાગે છે કે જો આપણે મળીએ અને મળ્યા પછી કદાચ આપણને એમ લાગે કે આપણે એકબીજાને ચાહતા નથી તો હું જીવી જ નહીં શકું.
કોઈ વાર રાત્રે લંડન ઉપર બોમ્બમારો થાય તો એની ખબર પડતાં જ મિલને ફોન જોડતો. તરત જ એ હસી પડતી, અહીં તો કશું જ નથી. પણ ચેલ્સી ઉપર બોમ્બમારો થયાના ખબર પડે કે તરત જ એ પોતે મિલનેને ફોન જોડતી. પૂરા બાર મહિના આ પ્રેમ સંબંધ ચાલ્યો. માણસ ભાગ્યે જ અનુભવી શકે તેવી આવેગો અને અશુદ્ધિઓથી મુક્ત વિશુદ્ધ પ્રેમની લાગણીનો મિલને એ દિવસોમાં અનુભવ કર્યો. અને એક દિવસ નસીબ પલટાયું. ગામડામાં ગયેલ મિલનેએ મોડી રાત્રે લંડન પાછા આવીને ફોન જોડ્યો. પરંતુ સામે કોઈએ ઉપાડ્યો નહીં. કદાચ એ બગડી ગયો હતો. મિલને અકળાઈ ગયો. બીજો દિવસ તો માંડ માંડ વીત્યો. રાત સિવાય ફોન જોડવાની છૂટ નહોતી. રાત પડતાં જ ફરીથી મિલનેએ ફોન જોડ્યો, પણ એ જ વિચિત્ર અવાજ. ફોન ચોક્કસ બગડી ગયો હતો અથવા તો કપાઈ ગયો હતો. મિલનેએ ફોન ઇન્ક્વાયરીમાં પૂછપરછ કરી. Grass Venner double eight two nine નંબરનું નામ અને એડ્રેસ જાણવા પ્રયત્ન કર્યો, પરંતુ ટેલિફોનવાળો એ કહેવા તૈયાર નહોતો. પોતાના કજિયાખોર પતિથી છુપાઈ રહેવા માટે એ કોઈને નહીં કહેવાની કડક સૂચના ગ્રાહકે આપી હતી. મિલને હતાશ થઈ ગયો. વારંવાર એ ઇન્ક્વાયરીને પૂછતો જ રહ્યો. જેનું નામ આપવા પણ પોતે અશક્ત હતો એવી વ્યક્તિનું એડ્રેસ જાણવાની એની વિનંતીથી ફોનવાળાને નવાઈ લાગતી હતી. આખરે એક સ્ત્રી ઓપરેટરે એની કાકલુદી સાંભળી. એનું મન પીગળ્યું. એણે કહ્યું, અમારો કાયદો મના કરે છે છતાં તમને એ ગ્રાહકનું નામ સરનામું આપવા હું તૈયાર છું, કારણ કે એમ કરવામાં હવે કોઈ વાંધો નથી. હકીકત એવી છે કે તમે જેનું સરનામું જાણવા માંગો છો એ મકાન ઉપર ત્રણ દિવસ પહેલાં ભારે બોમ્બમારો થયો હતો. એમાં એનો સદંતર નાશ થઈ ગયો છે. હવે નામ સરનામું આપવામાં કાયદાનો કોઈ ભંગ થતો નથી. ના આપશો, મિલનેએ કહ્યું, હવે મને એ નામ ન આપશો. તમારો ખૂબ ખૂબ આભાર.